बडे भाग माणूस पावा सुर दुर्लभ ग्रंथन बड़े भाग मानूस तन पावा जन्मों ने अंते આ મનુષ્ય દેહ મળ્યો છે બહુ નામ જ્ઞાનમાં જ્ઞાનનામ પ્રબદ્ધતે ભગવાન કૃષ્ણ છે અનેક જન્મોને અંતે જ્ઞાની બનાય છે એ જ્ઞાની બનવાનું ઠેકાણું મનુષ્ય જન્મ મળ્યો છે દેવતાઓને દુર્લભ આ આ અવતાર છે ને દેવતાઓને દુર્લભ છે હા દેવતાઓને પરમાત્માને પ્રાપ્ત કરવો હોય તો માણા થવું પડે પરબારું ન જડે હા સર્વ દુર્લભ ગ્રંથન સબ ગાય બધા ગ્રંથો ગાય છે દેવતાઓ ને દુર્લભ છે એવો મનુષ્ય દેહ મળ્યો છે એમાં જે સત્સંગ આમાં એક આ કાળ એટલે કવિ મહાત્મા તુલસીદાસ દીકિયે છે કે નહીં કલકારા માનવ ભક્તિ બીબેકુ એ રામ નામ ઓલંબન

ભાવ જો બેન બધાને મળે તો રે થોડો થોડો મન મુદ્યા આવે બેનો બેઠા આવ્યો કરી કહું કે ભટકી ભટકી થઈ ભગતાણી લાલા ન લાડ લડાવે ભટકી ભટકી થઈ ભગતાણી લાલાન લાડ લડાવે પીડા પિતાંબર मुकट मोरली અને હેમને ઝૂલે ઝુલાવે બાબા ને ખીચડી નો ખવડાવે લાલા ને માખણ મિશ્રી ધરાવે બાબા ખીચડીનો ખીચડી નો ખવડાવે લાલા ને માખણ મિશ્રી ધરાવે

હાથર ડોયું બેઠ્યું તમને બાબો નીકળ્યો એટલે કે તમે ડોહ્યું શું કરો કે અમને દેખતા નથી લાલાન શણગાર સજીએ હું શણગાર સજો કે જૂનો લાલાન પૂજા કરીએ અમે વાઘા પહેરાવીએ અમે એને પીતાંબર પહેરાવીએ વાઘા પહેરાવીએ ભારતા નથી ત્યાં ભાભો હળવેગથી બોલ્યો મારો સ્વયનો ત્રણ દિવસિયા પલાય રહ્યો હું આ કાસડી પહેરીને લખણું આ લાલાન હણગાયરે આ લાલાન હણગાય આ બધી મામા આડંબરની ભક્તિ છે ભક્તિ તો સરળ હોવી જોઈએ તમારે જીવનને ડગલે ડગલે કામ આવનારી ભક્તિ હોવી જોઈએ હા એટલે હું માં કહું ઘૂંચવી સીધો સાધો સરળ અટાણે તો એવો ધર્મને ને ગોચવી નાખ્યો છે ને સિગમ દેવો કરી નાખ્યો નથી ગળે ઉતારી હકતા નથી થૂકી હકતા પેલા સિરા દેવો કરી નાખ્યો મેં થોડીક વાર પેલા કીધું ને એવો સીધો સાધો મમા આપણો ધરમ જે ઘડીએ જે પલે જે સમય તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ ભાઈ તરીકે બાપ તરીકે મિત્ર તરીકે હારા તરીકે હારા તરીકે સંબંધી તરીકે સાધુ તરીકે સેવક તરીકે હાહુ તરીકે નણંદ તરીકે જેટલા પાત્ર ભજવવાના આવે પટાણ તમને સાંભળવાનું પાત્ર મળ્યું છે મને બોલવાનું મળ્યું છે પાત્ર ને સાધનમાં માન કહો પૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા પછી ભાવ સાગર તારવા વાળો બેઠો છે તારવા તારે ન તારે ક્યાં હાકડી કરીએ તારી દેહ એને લાયક થા હું ને તારી દેહે હા જે પાત્ર પ્રસે કલેક્ટર હોય તો કલેક્ટર અને ડોક્ટર હોય તો ડોક્ટર પાત્ર પૂરું ભજવી જાઉં જોઈએ કલેક્ટર પાસે ગામડાના ને મળવા ગયો હતો તેને પટેવાડે કીધું બાપા તમારું નામ લખી દો લખી દીધું બાબા એ વાંચ્યું એટલે લખી દીધું નામ કલેક્ટરે વાંચ્યું છે મારા ગામના એટલે નીચે લખી દીધું અત્યારે હું કામમાં છું ફરી વાર આવશું ત્યારે મુલાકાત આપી પટાવાળે કીધું સાહેબ નહીં મુલાકાત આપે દવા દો બાપા નીકળી જાઓ કે કેમ કે લખી દીધું હું કામમાં છે ફરી વાર આવશું ત્યારે મુલાકાત આપશે બાપા કે બાપા વયો દાય ઘીરે પણ લે આ હું લખી દઉં નહીં ત્યારે સાહેબને વચ્ચે જાય બાબા એ વાહે લખી દીધું કે સાહેબ તું કામમાં છો એટલે તારું કામ છે કાલ સવારે કામમાંથી ઉતરી ગયા પણ તારું કંઈ કામ એ નથી તો કામ માથે હોય કામ કરી લઈએ હા પોતાની ફરજ પૂરી બજાવી લે હા હાહુ તરીકે ને હા એક વવ હતા ને બહુ હોંશિયાર હો હાહુ પાસે કામ કરે છે મારા સાસુ તેવી તો રોટલી થાય જ નહીં હાહુ અરખમાંડ અરથમાં કન નાખ્યો મારા ભૂઈ દેવા તો આથણા કોઈ દિવ થાય જ નહીં એ કં નાખે મારા ભૂઈ દેવી ચોખાઈ કોઈ નહીં સાહુ મંડે વારવા તા તો હામીનું લઈને છોકરો વર્તી ગયો ભાઈ હોશિયાર છે બાને કે આ આ કામ કરાવી કરાવીને તમને તોડવી ખોટા વખાણ કરે છે કાલ કામ કરજો કે હું કે તમે મન જો વારવા ફળીયું હું તમારા હાથમાં હાવણીનો જટી લઈ એટલે ભૂંડી લાગશે તો આ વારવા આવશે પછી આપણે મા દીકરો બે હાવીણો મૂકી દે હું ડોરી હાવીણો તો મીડિયા વારવા ત્યાં છોકરા વડે મા એટલા વરસો તમે કામ કર્યું એટલા વરો ઢૈડો કર્યો ને હજી તમે આજે સાંભળી તમારા હાથમાં લાવો હું વારી નાખું એમ કે છોકરાએ હાંવણીનો લીધા ડોહી કરે કે દીકરો ઉઠીને થોડો ફર્યું વારે હું બેઠી થઉં લાવી વારી નાખું તા હવે ડોકો કાઢીને કીધું એમાં મા દીકરો વાધો હું એક દે આવવાનું એક દે આવવારો કસબના મસ્ત એમાં હું કે ભાધો પાત્ર બદવી જાવ ડોક્ટર ની પાસે એક ભિખારી આવી સાહેબ મજાની વાત છે એટલે સાહેબે જોયું કે ગરીબ છે એટલે ડોક્ટરે પોતાનું પાત્ર ભજવું કે જ્યાં તારા પૈસા જોતા નથી ગરીબના પૈસા મારે શું લઈને કરવા એને એને દવા મફત દીધી એનું જે કે તપાસ કરવી હતી એ મફત કરી પૈસા નો લીધા પગથિયા ઉતરી ગઈ પાછા પગથિયા ચડી સાહેબ તમે મને મફત તપાસી દીધી મફત દવા દીધી મારા ફોટા પાડ્યા રિપોર્ટ નું તમે કાંઈ ન લીધું તમારો ખૂબ ખૂબ આભાર પણ એ સાહેબ તમારે ખાવાનું જ ન કીધું મારે હું ખાવું હું ન ખાવું ડોક્ટર કહેતા માયગી નું જડે ખાવું ન જડે ને પરેજી તારે અહીંયા ક્યાં સફડા પહેર્યા બાજરા નો જળે તો ઘઉં ની પરેજી ને ઘઉં નું જડે તે બાજરાની પરેજી ગામડાનો ભાભો ડોક્ટર પાસે ગયો તો ડૉક્ટરે મોટા મોટા ટેકડા જોઈ અને બાપાને દીતા બાપા આ ટીકડા તમારે ખાવા પડશે મારે ગળે ન ઉતરે કે બાપા તમને કેળા ભાવે કે ટીકડી નાખીને બટકું ગળી દઉં એ ત્રણ દિન દવા પૂરી કરીને આવ્યા ભાભામાં કાંઈ ફેર નહીં લે સાહેબે કીધું મારી દવાથી હારા હારા ને ફેર પડી જાય ભાભા તારામાં કેમ કાંઈ ફેર ન પડ્યો કે સાહેબ ક્યાંથી પડે કે કેમ તારી દવા ગરમ કેળું ટાઢું એ બે હમ હમ સમજી લે મારા આમ કઈ ફેરનું પડે ગજબ ની બુદ્ધિ વાપર્યો હા મૂળ મુદ્દો મારો એ હતો થોડીક વાત તમને હાંસી ની એટલા માટે કરી કે ડોક્ટર તરીકે પાત્ર મેળવ્યું તો ડોક્ટર તરીકે અને ક્લાસ તરીકે મેળવ્યું તો ક્લાસ તરીકે પણ તમારા પાત્રને પૂરો ન્યાય દઈ જાય એટલે કાળીઓ ઠાકર રખડ્યો મન માલિક તમારી માથે રાજી રહે રાજી રહે હા આટલો ધર્મ અહીં બધાવી દેવાનું છે આવો સીધો સાધો ધર્મ એ લે તુલસીદ્ધાર્થ દેકીનું છે કે નહીં કાલકા ર ભગતી બીબે બે કો એ રામ નામયવલામનો એ કો અને કલી કરમ મલીના પાપ પયો નિધિ જન મી આવો કળી કાળ આવો કળી કાળ ગોવિંદ બાપુ આખો યુગ જ અવરો આવ્યો હા ઢોર બેઠા બેઠા ખાઈ માણા ઉભા ઉભા ખાય સાહેબ ઢોર બેઠા બેઠા ખાય હવે ગૌશાળામાં કોઈ ગાયું છોડતા નથી બિસાડી બેઠી બેઠી ખાય ઢોર બેઠા બેઠા ખાય માણા ઉભા ઉભા ખાય આ જેટલું વાહન બને એટલું માણા હાટું જ બને મોટર થી માંડીને ફોર વ્હીલર જેટલા બને વાહન માણા હાટુ જ બને છતાં ઢોર વાહનમાં જાય વાહન માં જાય તમારા દીકરાના લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોર માં આવશે અહીંથી કોઈ છે ટુકડી સુધી તો એ તરફ મેટાડોર બંધ છે ઢોર વાહનમાં જાય માણું હાલી ને ઉપડું કોઈ દુવારી કાને કોઈ વાંધો નીકળ્યું ઠીક છે ભક્તિ ને ખાતર હાલે છે આપણે એને પ્રણામ કરીએ છીએ પણ કોઈને ડોક્ટરે બીવરાઈ વાંચી ડાયાબિટીસ વાળા કોલેસ્ટ્રોલ વાળા બીપી વાળા ને ઈ ચાર વાગ્યા સડા પહેરીને ઉપડ્યા તોડ્યા ને જાય તોડ્યા ચાર વાગ્યામાં જોવો તો એની તાણી ન હોય અને હમણાં ભરતી હાલી છે એટલે એ જુવાંડા ઉપડ્યા છે પોલીસમાં જવા વાળા પીએસઆઈમાં જવા વાળા એ